જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર અકસ્માત. રતલામમાં કાર નદીમાં ખાબકી જતા બે ગુજરાતી સહિત પાંચના મોત. યુપીમાં કરુણ ઘટના આવી સામે. એક જ પરિવારના પાંચ સભ્યોના શંકાસ્પદ મોત. દરવાજો તોડતા જ ગ્રામજનોના હોશ ઉડી ગયા. મોતનું કારણ હજુ સુધી અકબંધ. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએની એકતરફી પ્રચંડ જીત. મોદીએ કહ્યું, સાચાની જીત થઈને જૂઠાઓની હાર થઈ. કાલાવડના નાના ભગેડી ગામમાં ખેડૂત મહિલાઓની તકરાર મામલે ચાર પાડોશીઓનો ગંભીર હુમલો. હાથ પગ ભાગી નાખતા ફરિયાદ દાખલ કરવામાં આવી. જામજોધપુરના ઈશ્વરિયા ગામમાં મગફળી કાઢતી વેળાએ ખેડૂત યુવાનનું થ્રેસર મશીનમાં ગંભીર સ્વરૂપે ઘાયલ થઈ જતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું. પંચમહાલના શહેરાના બોરિયા ગામેથી રૂપિયા બત્રીસ લાખથી વધુનો લીલો ગાંજો ઝડપાયો. એકની ધરપકડ કરવામાં આવી. કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હોય તેઓને સત્વરે ઓનલાઈન અરજી કરવાની વિનંતી. હેક્ટરે સરકાર આપશે બાવીસ હજાર રૂપિયાની સહાય. જોઈ લઈએ મિત્રો આજના સોના ચાંદીના ભાવ. તો દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયા, જ્યારે ચાંદીની એક કિલોની કિંમત એક લાખ બાસઠ હજાર રૂપિયા જોવા મળી. પીએમ સન્માન નિધિ યોજનામાંથી પાંત્રીસ લાખ ખેડૂતોના નામ કમી કરવામાં આવ્યા. જે ખેડૂતોના કેવાયસી નહીં કરેલા હોય તેઓને એકવીસમો હપ્તો નહીં મળે. રાજસ્થાનની અંતા વિધાનસભા ચૂંટણીમાં પેટા ચૂંટણી યોજાતા કોંગ્રેસના પ્રમોદ ભાયા સોળ હજાર વોટથી ત્રિકોણીય જંગ જીતી ગયા. બિહારની મોકામા વિધાનસભા સીટ ઉપર અનંતસિંહ જેલમાં રહીને અઠ્યાવીસ હજારથી વધુ જંગી મતોથી જીત દર્જ કરી. બિહારની વિધાનસભા ચૂંટણીમાં એનડીએને ધાર્યા કરતા વધારે પરિણામ મળતા દેશભરમાં ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ભવ્ય ઉજવણી કરી. શિયાળાની શરૂઆતમાં ઠંડીનો પ્રકોપમાં વધારો થતાં કેટલાક વિસ્તારોમાં બાળકો અને મોટા વૃદ્ધ લોકોમાં કફ, શરદી, ઉધરસ, હૃદય રોગ જેવી ગંભીર બીમારીઓમાં વધારો જોવા મળ્યો. લગાતાર દસ વર્ષ સુધી ડાન્સ કરીને માતા પુત્રીને કોમામાંથી બહાર લાવી. ચીનના હુનાન પ્રાંતની ઘટના આવી સામે. હજારો સમસ્યા ભૂલી ગયા અને દસ હજાર જોઈને મત આપી દીધો. એનડીએની જીત પર બોલ્યા મુકેશ સાહની, જે મહાગઠબંધનના ડેપ્ટી સીએમના ઉમેદવાર હતા. અમરેલીમાં હડકાયા કૂતરાનો આતંક. ગાભાના ચકરવા ગામે બાળકો અને મહિલાઓ સહિત છ લોકોને બચકા પડતા અફરાતફરી મચી ગઈ. વાત કરીએ આગળના સમાચારને તો અમદાવાદમાં સતત ઝેરી બનતી હવા. એક્યુઆઈ વધીને બસો બારને પાર. સળંગ ત્રીજા દિવસે પણ આવી હાલત જોવા મળી.
અત્યાર સુધીમાં પંચાણું ચૂંટણી હાર્યા, ગણતરી ચાલુ છે. બિહારમાં પ્રચંડ જીત બાદ ભાજપનો રાહુલ ગાંધી પર સીધો કટાક્ષ. દુબઈમાં ભારતના ગેંગસ્ટરની પહેલી ગેંગવોર આવી સામે. બિશ્નોઈના નજીકના ગણાતા જોરા સિદ્ધુની હત્યાનો દાવો કરવામાં આવ્યો. જોઈએ મિત્રો આગળના સમાચાર તો બાંડેલી ક્વાંટ રોડની બિસ્માર હાલત. વીસ ગામના લોકોએ રસ્તા પર કર્યો ચક્કાજામ, વાહનોની લાંબી કતારો જોવા મળી. ભારે વરસાદ અને ચક્રવાત મોન્થાના કારણે કપાસના ઉત્પાદનમાં બે ટકાની ઘટાડાની ધારણા. કપાસ પરની આયાત ડ્યુટી શૂન્ય હોવાથી મોટા પ્રમાણમાં વિદેશી કપાસનું બુકિંગ કરવામાં આવ્યું. ડિજિટલ ગોલ્ડ પ્લેટફોર્મ પરથી આખરે રોકાણકારના ઉપાડમાં ત્રણ ગણો વધારો. હવે સેબી નિયંત્રણ, સોના ચાંદીના ઇફેક્ટિવમાં રોકાણમાં વધારો થવાની મુકાતી સંભાવના. કોલકાતા ખાતે ચાલી રહેલી ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની ટેસ્ટ મેચમાં પહેલી ઇનિંગ્સમાં સાઉથ આફ્રિકા એકસો ઓગણસાઠ રનમાં સમેટાઈ ગઈ. શ્રીલંકા ટીમમાં ડરનો માહોલ. પાકિસ્તાનમાં બોમ્બ વિસ્ફોટ બાદ આઠ ખેલાડીઓ પરત ફર્યા, મેચો રદ થવાની સંભાવના. અમરાવતીમાં ચાલુ લગ્ન સ્ટેજ પર જઈ વરરાજા પર છરાથી ઘાતક હુમલો. સમગ્ર ફિલ્મી ઘટના થઈ ડ્રોન કેમેરામાં શૂટ. આરોપીઓ બાઇક પર બેસી ફરાર, નવવધુ સ્ટેજ પર બેહોશ. બિહારમાં એનડીએની જીતનો ગુજરાતમાં જશ્ન. સીએમ અને પ્રદેશ પ્રમુખ કમલમ પહોંચ્યા. એમએલએ કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી એકબીજાનું મોઢું મીઠું કરાવ્યું. માંડવિયાનું ટ્વીટ, ફ્લેશ ઓન, લાલટેન ગોન. દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેન એકસો ત્રીસની સ્પીડથી ગુજરાતમાં દોડી. અમદાવાદથી નોનસ્ટોપ ઝટકા વિના પાંચ કલાકમાં મુંબઈ પહોંચી. ગરમ પાણીના શાવર સહિતની ફેસિલિટી ઉપલબ્ધ. નવ મહિનામાં બસો પચાસ અમદાવાદીઓના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા. ઓવર સ્પીડ ફેટલ એક્સિડન્ટમાં સૌથી વધુ કાર્યવાહી. રસ્તાને રેસિંગ ટ્રેક સમજતા સિત્યોતેર લોકો સામે તવાઈ કરવામાં આવી. વાત કરીએ આગળના સમાચારને તો જુહાપુરામાં યુવતીને છેડતી બાબતે પથ્થરમારો થયા બાદ બે જૂથો વચ્ચે લાકડીઓ અને હથિયારો વચ્ચે ઘર્ષણ થતા રિવોલ્વર બતાવીને એકબીજાને ધમકી આપવા લાગ્યા. પાંચની અટકાયત. એક લાખના બદલામાં પાંચ લાખ અને સસ્તા ભાવે સોનું લઈ જાઓ. ભુજમાં એકના ડબલ કરતી ગેંગનો સાગરીત ઝડપાયો. નકલી સોનું અને નવ્વાણું પોઈન્ટ ત્રીસ લાખની સાચી ખોટી નોટો પણ જપ્ત કરવામાં આવી. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે નરેન્દ્ર મોદી આજે ગુજરાતમાં ધામા નાખશે. ડેડિયાપાડામાં ઢોલ નગારા સાથે આદિવાસી ઢબમાં નિયંત્રણ પાઠવવા મંત્રીઓ, સાંસદો મેદાનમાં ઉતર્યા. ગાંધીનગરમાંથી નવ વર્ષની ગુમ બાળકીની લાશ પ્લાસ્ટિકના કોથળામાંથી મળી. પાડોશી અનિલે જ ગળું દબાવી હત્યા કરી હોવાનો ખુલાસો. આરોપી બાળકીને શોધવા સાથે જ ફરતો હતો.
રાજકોટમાં સામૂહિક આપઘાત આવ્યો સામે, ત્રણના મોત. માતાએ સાત વર્ષની નાની બે દીકરીઓને નાયલોનની દોરીથી ગળે ટૂંપો આપી મારી નાખી, પછી પોતે ગળો ફાંસો ખાઈ લીધો. ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ઉર્જા સંવર્ધન પોર્ટલનું લોન્ચિંગ કરવામાં આવ્યું. ઉર્જા વિભાગ હવે ડેટા ડ્રિવન ફોરકાસ્ટ કરી ભવિષ્યનું આયોજન કરશે. તમામ માહિતી પોર્ટલ પર સ્ટોર કરવામાં આવશે. વતનનું ઋણ ચૂકવવા ઉદ્યોગપતિ કૃષ્ણગઢ ગામની કાયાપલટ કરશે. સંજય મુંજપરા પચીસ કરોડના ખર્ચે ગટર, પાણી, સ્ટ્રીટ લાઇટ, સીસીટીવી સહિતની સુવિધા ઊભી કરવામાં આવશે. રાજ્યપાલના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દરિયામાં તરતું વોર સિટી તરીકે જોવા મળ્યું ચીનનું ફાઇટર જેટને ઉડવા ફોલ્ડિંગ રનવે ઊંચો થાય. ચીનનું જહાજ ભારત માટે બન્યું ખતરો. ડિફેન્સમાં સુપર પાવર બનવા દુનિયામાં લાગી હોડ. સાબરમતી હરિદ્વાર માટે દર પંદર દિવસે સ્પેશિયલ ટ્રેનમાં ફેરફારમાં વધારો કરવામાં આવ્યો. જગુદણ સ્ટેશન ખાતે બ્રિજના રિનોવેશનના કારણે ટ્રેનોના સંચાલન પર અસર જોવા મળશે. જૂનાગઢના સાવજ દૂધ સંઘની પશુપાલકોને સહાય. જૂનાગઢ સાવજ દૂધ સંઘની સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો. પશુ આહાર દાણની સાથે એક થેલી પર એકસો પચીસ રૂપિયાની સબસિડી જાહેર કરવામાં આવી. વલસાડના ચાલીસ હજાર નવસો પચાસ ખેડૂતોને એકોતેર પોઈન્ટ ચુમ્મોતેર કરોડની સહાય મળશે. કમોસમી વરસાદથી ડાંગરના પાકને થયેલા નુકસાન બદલ સરકાર સહાય આપશે. મિત્રો, રોજ સવારે આવા દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા માટે PC NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.